હેલો ગાઈઝ, તો અત્યારે જો મસ્ત સાવ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. અને ખરેખર અત્યારે વરસાદનો મોસમ આવી ગયો છે અને જે વરસાદની ગરમી પડે છે ને એ બીજી જાતની જ પડે છે. પણ વરસાદ અત્યારે બહુ એટલે બહુ મસ્ત આવે છે, હું તમને બતાવું. તો આ જો એકદમ મસ્ત ઝીણો ઝીણો વરસાદ છે, એકદમ મસ્ત લાગે છે. બસ થોડોક વધારે આવી જાય તો મજા આવી જાય, કેમ કે અત્યારે ગરમી જે પડે છે ને વરસાદની 3થી 4 દિવસ. હેલો ગાઈસ, પછી હતું સાંજે વરસાદ જેવું વાતાવરણ અને આપણે બનાવી હતી પાઉંભાજી. તો અહીંયા પાઉંભાજી બનાવવા માટે મેં લઈ લીધા છે રીંગણા, ફૂલકોબી, કોબી, ગાજર, બટેટા, વટાણા અને બાકી કોઈ સબ્જી તમને ગમતી હોય તો તમે લઈ શકો છો, બટ હું આટલું જ લઉં છું. તો આ છે મારી પાઉંભાજીની રેસીપી જે હું મારા ઘરે બનાવું છું તે. તો ચાલો બનાવીએ. તો આ બધું વેજીટેબલ આપણે એને ધોઈ અને એકદમ સરસ બાફી લીધું છે અને અહીંયા જો એકદમ સરસ બફાઈ ગયું છે. હવે આપણે એને એકદમ સરસ મેશ કરી નાખશી અને એકદમ મસ્ત રીતે બધું વેજીસ એકદમ સરસ મિક્સ થઈ જશે. પછી આપણે એનો કરશી વઘાર. તો અહીંયા જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને અહીંયા આપણે લઈ લીધા છે ડુંગળી, ટમેટાં, લસણવાળી ચટણી, કોથમીર, આ બધો વઘારનો સામાન છે. અને હું વઘાર દઉં છું લસણવાળી ચટણીથી, જેના વિડીયો મારી શોર્ટ્સમાં છે જ, તો તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. અને આ જો એકદમ મસ્ત મિક્સ થઈ ગઈ છે અને એકદમ સરસ એનો લુક જબરજસ્ત આવે છે. તો આ થઈ ગઈ છે આપણી પાઉંભાજીને. અહીંયા મેં મૂકી દીધું છે તેલ ગરમ. તમે તેલમાં પણ કરી શકો અને બટરમાં પણ કરી શકો, પણ મેં તેલમાં કરી છે. સો તેલ આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણી બધી તૈયારી થઈ ગઈ છે. અને હવે મેં લઈ લીધી છે ડુંગળી, એકદમ મસ્ત ઝીણી કટ કરી અને ઘણી બધી લેવાની છે, જેનાથી એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવે છે. તો અહીંયા આપણે ડુંગળીનો વઘાર કરવાનો છે અને ડુંગળીને એકદમ મસ્ત રીતે પાકવા દેવાની છે. અને ડુંગળી પાકતી હોય ત્યારે એમાં થોડુંક એક મીઠું એડ કરી દેવાનું, જેનાથી ડુંગળી જલ્દી પાકી જાય છે. તો આ જો આપણો વઘાર થઈ ગયો છે અને એકદમ સરસ મસ્ત પાકી જશે. પછી આપણે એમાં એડ કરી દઈશી ટમેટાં અને લસણવાળી ચટણી. તો અહીંયા આપણી ડુંગળી પાકવાનું થઈ ગયું છે ચાલુ. તો આજે વરસાદ જેવું છે તો આપણે બનાવી નાખીએ છીએ પાઉંભાજી, કેમ કે અત્યારે ગરમા ગરમ પાઉંભાજી ખાવાની બહુ મજા આવે છે એટલે. અને અહીંયા મેં લઈ લીધી છે લસણવાળી ચટણી. તો આપણી ડુંગળી પાકી જાય પછી આપણે એમાં એડ કરશી લસણવાળી ચટણી. અને લસણવાળી ચટણીને કોઈ પાણી કે કાંઈ પણ નથી નાખવાનું, ડાયરેક્ટ લસણની ચટણી નાખી અને એને એકદમ સરસ રીતે મિક્સ કરવાની છે. અને એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે એમાં એડ કરવાના છે ટમેટાં. અને ટમેટાને આપણે થોડી વાર પાકવા દેસી. તો આ તમે જોઈ શકો છો, લસણવાળી ચટણી અત્યારે એકદમ સરસ આવી રીતે મિક્સ કરી લેવાની છે, જેનાથી એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવશે. અને કોઈને લસણ ના ભાવતું હોય તો પણ એને આ ટેસ્ટ એકદમ મસ્ત લાગતો હોય છે. અને હાથે ખાંડેલી લસણની ચટણી, જેનો ટેસ્ટ એકદમ જબરજસ્ત જ આવતો હોય છે. તો આ જો મિક્સ થઈ ગયું છે અને એનો કલર જુઓ કેટલો જબરજસ્ત આવી ગયો છે. સો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. સો કોને કોને પાઉંભાજી પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આપણી પાઉંભાજી આજે બને છે એકદમ મસ્ત રીતે. તો આપણે આને એકદમ સરસ રીતે પાકવા દેવાનું છે અને જેટલી ડુંગળી લસણવાળી ચટણી પાકશે, પાઉંભાજીનો ટેસ્ટ એટલો જ જબરજસ્ત આવશે. અને અમારા ઘરે બધા લોકો થોડુંક વધારે સ્પાઇસી ખાય છે, તો અમે થોડુંક વધારે તીખું બનાવીએ છીએ. તમે તમારી રીતે એમાં લસણવાળી ચટણી એડ કરી શકો છો. તો અહીંયા આપણો વઘાર એકદમ સરસ થઈ ગયો હતો અને પછી આપણે એમાં એડ કરી દઈશી હળદર. હળદર એડ થઈ ગઈ છે અને હવે ફરી એને કરી લેશી મિક્સ અને હવે આપણે એમાં એડ કરી દેશી ટમેટાં.
હળદર એડ થઈ ગઈ છે.
તો અહીંયા મેં લઈ લીધા છે કટ કરેલા ટમેટાં અને આ આવી ગયા છે આપણા ટમેટાં. હવે આપણે ટમેટાને એકદમ મસ્ત રીતે એડ કરી દેવાના છે અને પછી આપણે ટમેટાને પણ એકદમ મસ્ત રીતે ધીમા તાપે પાકવા દેવાના છે, જેનાથી ટમેટાં એકદમ સરસ પાકી જશે અને આપણી પાઉંભાજીમાં દેખાશે પણ નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો, હું કરું છું ટમેટાને મિક્સ અને પછી આપણે એને એકદમ સરસ રીતે ધીમા તાપે મસ્ત પાકવા દેવાના છે, જેનાથી આપણા ટમેટા એકદમ સરસ પાકી જશે. તો થોડીક વાર એને હું ઢાંકીને મૂકી દઈશ. તો આ તમે જોઈ શકો છો, અત્યારે 5 મિનિટ ઢાંકીને મૂક્યા પછી આપણા ટમેટા એકદમ સરસ થઈ ગયા છે અને હવે આપણે એમાં ફાઇનલી એડ કરવાના છે આપણા બધા બોઇલ કરેલા વેજીટેબલ. સો તમને જે ગમતા હોય એ વેજીટેબલ તમે એડ કરી શકો છો. સક્કરિયાનો ટેસ્ટ એમાં જબરજસ્ત આવતો હોય છે. પછી તમે એમાં કોઈ પણ સિઝનના સબ્જી લઈ શકો છો. અને અહીંયા પછી આપણે એડ કરી દીધી હતી પાઉંભાજીની ભાજી. <laughs> નહીં નહીં, આપણે બધું વેજીટેબલ જે બોઇલ કર્યું છે એ આપણે વઘારમાં એડ કરી દઈશી અને હવે આપણે એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશી. કોઈ કમેન્ટ ના કરતા તેલ વધારે છે, કેમ કે મિક્સ થશે પછી તેલ થઈ જ જશે. અને વટાણાને હું અલગથી બોઇલ કરું છું, જેનાથી એ એકદમ મસ્ત એનો લુક આવતો હોય છે. તો વટાણા આપણે એડ કરી દીધા છે અને ફરી આપણે એને એકદમ સરસ મિક્સ કરી થોડુંક એક છાંટી દેશી લીંબુ. તો આવી ગયું છે લીંબુ અને તમે મીઠાશ માટે થોડીક એક ખાંડ એડ કરી શકો છો. શિયાળામાં તો ગાજર આપણા દેશી મળતા હોય છે તો એનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે, તો જરૂર નથી પડતી, બટ અત્યારે સિઝન નથી તો તમે એમાં થોડીક એક ખાંડ યુઝ કરી શકો છો. સો આ થઈ ગઈ છે આપણી ભાજી એકદમ મસ્ત રેડી અને મેં એમાં ઘણું બધું લીંબુ નાખ્યું છે, કેમ કે લીંબુનો ટેસ્ટ તેમાં જબરજસ્ત આવતો જ હોય છે. અને આ બાજુ આપણે મૂકી દીધી છે બ્રેડ ગરમ કરવા માટે. સો અત્યારે તમે જોઈ શકો છો, ભાજી થઈ ગઈ છે અને મેં લીધું છે બટર, એમાં થોડીક એડ કરી છે ભાજી અને હવે આપણે એને એકદમ સરસ તવા ઉપર પાકવા દેસી અને પછી આપણે બનાવશી એકદમ મસ્ત મસાલા બ્રેડ, જેનો એકદમ જબરજસ્ત ટેસ્ટ આવતો હોય છે પાઉંભાજી સાથે. તો પછી એક્સ્ટ્રામાં પાછું મેં બટર એડ કર્યું છે અને ફરી એને હું કરી લઈશ એકદમ સરસ મિક્સ. તો આ જો આપણી એકદમ સરસ મસાલા બ્રેડની તૈયારી થઈ ગઈ છે ચાલુ અને આ બાજુ આપણી ભાજી બની ગઈ છે. તો આજ હતી આપણી પાઉંભાજી. તો તમને મારી પાઉંભાજીની રેસીપી કેવી લાગી મને જરૂરથી કમેન્ટમાં કહેજો. એકદમ ફટાફટ ઇઝી અને જલ્દી બની જાય છે. અહીંયા આપણે લઈ લીધી છે બ્રેડ અને બ્રેડ એકદમ મસ્ત મસાલાવાળી બની જશે અને એમાં લીંબુ છાંટીને ખાઓ તો એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે. તો અહીંયા આપણી જો બ્રેડ એકદમ મસ્ત પાકી ગઈ છે અને આપણે એને એકદમ સરસ ધીમા તાપે હવે પાકવા દેવાની છે. તો અહીંયા એકદમ મસ્ત આપણી બ્રેડ થઈ ગઈ છે અને હવે આપણે ખાવાની છે ગરમા ગરમ પાઉં ભાજી. અને આ થઈ ગઈ છે આપણી પ્લેટ. એક બ્રેડ છે સિમ્પલ બટરવાળી, એક છે ભાજીવાળી, ગરમા ગરમ ભાજી, ઘરનું માખણ, ડુંગળી, ટમેટાં, લીંબુ અને એકદમ મસ્ત ઠંડી ઠંડી છાશ. તો આ થઈ ગઈ છે આપણી પાઉંભાજીની પ્લેટ એકદમ મસ્ત તૈયાર. અત્યારે ઝીણો ઝીણો વરસાદ અને આવી ગરમા ગરમ પાઉંભાજી મળી જાય તો એકદમ મોજ પડી જાય. અને પછી આપણે આ બનાવ્યો હતો વિડીયો ચા માટેનો.
હલો બધા ચા પીએલા તો પાને ટાણે પીવતા રૂંઢે જો ચા.
હેલો ગાઈસ, માયા અત્યારે જાય છે અને હું જાઉં છું માયાને મૂકવા. નેક્સ્ટ ડે આપણે માયાને મૂકી ક્લિનિકમાં અને અમે અહીંયાથી નીકળી ગયા હતા તળાવની પારે વોક કરવા માટે. અને અત્યારે ગરમી એકદમ જબરજસ્ત છે, બટ વરસાદનો નજારો છે અને તળાવની પારનો વ્યૂ એકદમ જબરજસ્ત આવતો હોય છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ અને આજે હું તમને બતાવું તળાવની પારના અલગ અલગ વ્યૂ અને એકદમ જબરજસ્ત લાગતા હોય છે. અને આ જો વરસાદના સિઝનમાં એકદમ મસ્ત તળાવની પારનો વ્યૂ કેટલો જબરજસ્ત આવે છે. જ્યારે ફૂલ વરસાદ થશે અને તળાવની પાર ભરાઈ જશે ત્યારે તેનો વ્યૂ કંઈક અલગ જ હશે. તો હું અને મારી બેસ્ટી પહોંચી ગયા હતા અને જલ્દી એનો બર્થડે આવે છે તો અમે બંને લોકો ગયા હતા શોપિંગ કરવા માટે અને ત્યાંથી વોક કરવા માટે નીકળી ગયા હતા. અને પછી અહીંયા જો તળાવની પાર અત્યારે આટલી ખાલી થઈ ગઈ છે એટલે દેખાય છે. અને અહીંયા છે બગલા, એકદમ મસ્ત બગલા પોતાનું શિકાર ગોતતા હતા. અને આ છે વ્યૂ. અત્યારે લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે અને જબરજસ્ત વ્યૂ આવે છે. આટલી તળાવની પાર ખાલી છે, જ્યારે ફૂલ વરસાદ થશે ત્યારે આખી પાર ભરાઈ જશે, ત્યારે પણ એનો વ્યૂ જબરજસ્ત આવતો હોય છે અને ત્યારે પણ આપણે ત્યાં જઈને વિડીયો બનાવશી. અને અત્યારે મોર્નિંગમાં અથવા તો ઇવનિંગમાં ત્યાં વોક કરવાની બહુ એટલે બહુ મજા આવે છે અને ત્યાંના પક્ષીનો શોર અને એકદમ ગ્રીનરી છે એના હિસાબે ત્યાં જઈને તમને વોક કરવું બહુ ગમે છે. તો અમે જ્યારે ટાઈમ મળે છે ત્યારે વોક કરવા માટે જઈએ છીએ તો તળાવની પારના વધારે વિડીયો આવે છે.
તો અત્યારે અમે લોકો આવી જ રીતે મસ્તી કરતાં કરતાં તળાવની પારનો આખો ચક્કર લગાડશી અને વોક કરશી અને બાકી બધા નજારા તમને બતાવશી. આ છે ભુજિયા કોઠાનું કામ છે, કેટલા ટાઈમથી ચાલુ છે, હજી પૂરું નથી થયું. ક્યારે થશે એ હું તમને બતાવીશ, જ્યારે પણ થશે ત્યારે. અને અત્યારે તો આપણે તળાવની પારના વ્યૂ એન્જોય કરી છે. આટલું બની ગયું છે, હવે આટલું જ બાકી છે. હવે થોડુંક એક કામ બાકી છે ઉપરનું, જ્યારે પતી જશે ત્યારે આપણે એને જરૂર જોવા જશે.
આ બે અમે ચોકીદાર રાખ્યા છે. હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ તળાવની પારે ચક્કર મારવા માટે. અમે જોતા હતા વરસાદની વાટ, બટ વરસાદ ના આવ્યો. અમે બે દુઃખી થઈને ખાલી ચક્કર મારવા આવ્યા છીએ. અને ચાલો તમે મારો મારી સાથે તળાવની પારની ચક્કર. આ જો વ્યૂ કેટલું જબરજસ્ત અત્યારે અહીંયા આવે છે.
અને ત્યાં મ્યુઝિક ચાલુ હોય છે, એના હિસાબે મારે સાઉન્ડ ઓફ કરવો પડે છે. અને આ જો અત્યારે બધા લોકો ત્યાં આવીને વોક કરે છે અને એકદમ મસ્ત વોક કરવાની ત્યાં બહુ મજા આવે છે. તો આપણે આવા જ નજારા એન્જોય કરતાં કરતાં, એકદમ માઇન્ડ ફ્રેશ કરતાં કરતાં ત્યાં કર્યો હતો વોક. અને આ જો પક્ષીનો કેટલો જબરજસ્ત અવાજ આવે છે. અને અહીંયા છે એકદમ સરસ મૂર્તિ રાજાની, તમે જોઈ શકો છો સોનાની. અમારું જામનગર કેટલું રીચ છે તમે જોઈ શકો છો. અમે સોના સિવાય વાત જ નથી કરતા. નહીં, એકદમ સરસ મૂર્તિ બનાવેલી છે. પાછળ છે માછલી ઘર, ક્યારેક આપણે એને જોશી. તો અત્યારે તો આપણે આ જ નજારા એન્જોય કરીએ છીએ. તમે અત્યારે હવે જે સાંભળશો એ હશે બધો પક્ષીનો શોર, જે સાંજના સમયે 6-7 વાગે જે લોકો કરે છે શોર એ. તો ચાલો આપણે કરીએ પક્ષીના શોરને એન્જોય અને આગળ વધતા જઈએ.
કેટલી ગરમી છે?
બહુ સારી.
આજ વરસાદની ગરમી છે, પણ વરસાદ નથી આવતો. આવશે તો રાત્રે જ આવશે, જ્યારે અમને નાવાનો કાંઈ મોકો નહીં. એને આ શું છે?
અને અહીંયા બધા લોકો એકદમ સરસ માઇન્ડ ફ્રેશ કરવા માટે વોક કરવા આવે છે. તો તમે જોઈ શકો છો, અત્યારે એકદમ સરસ રીતે બધા લોકો વોક કરે છે અને એકદમ મસ્ત વાતાવરણ, મસ્ત વ્યૂ અને એકદમ તમારો મૂડ કે ને ફ્રેશ થઈ જાય એ ટાઈપનું. તમારા શહેરમાં અથવા તો તમારા ગામમાં કઈ એવી જગ્યા છે જ્યાં જઈને તમને એકદમ મસ્ત મજા આવે, તમે વોક કરી શકો, માઇન્ડ ફ્રેશ કરી શકો, તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારે તો એક તળાવની પાર છે જામનગરમાં, <laughs> લાખોટા લેક. તમે લોકો ત્યાં આવી જાય છે. અને આ છે સાંજનો નજારો અને અહીંયાથી તમે અંદર મહેલ જોવા પણ જઈ શકો છો. તો આપણે એ પણ ક્યારેક જોશી. અને આ જો કેટલું મસ્ત રીતે બનાવેલું છે બધું. અને અહીંયા તમે નાસ્તો કરી શકો છો, સામે જીમ છે તો તમે એક્સરસાઇઝ કરી શકો છો. સો બધી સુવિધા ઉપલબ્ધ છે. તમે અહીંયા આવી અને એકદમ મસ્ત તમારો મૂડ ફ્રેશ કરી શકો છો, ટાઈમપાસ કરી શકો છો અને કોઈ પણ તમે અહીંયા બેસીને આરામથી એન્જોય કરી શકો છો કોઈ પણ વસ્તુ. અને આ છે રાતનો નજારો અને આ બધા ઉડે છે ચમકાદળ. <laughs> તે કેટલા બધા ઝાડમાં હોય છે ને અત્યારે ઉડે છે, તમે જોઈ શકો છો. અને આ છે રાતનો વ્યૂ, એકદમ જબરજસ્ત મસ્ત. તો આ છે તળાવની પારના નજારા જે એકદમ જબરજસ્ત જ લાગે છે અને બહુ એટલે બહુ મજા આવે છે. હજી જ્યારે વરસાદ એકદમ સરસ થઈ જશે ત્યારે આનો નજારો કંઈક અલગ જ હશે. અને રાત્રે આ લાઇટિંગ અને એકદમ જબરજસ્ત વ્યૂ આવતું હોય છે. અને આ જો અત્યારે જાય છે પ્લેન અને આ છે રાતનો તળાવના પારનો નજારો. એની લાઇટિંગ જુઓ કેટલી જબરજસ્ત છે. અમે વોક કમ્પ્લીટ કરીને થોડીક વાર બેઠા હતા અને પછી અમે આવી ગયા હતા બારે. નારિયેલ પાણી જોયું તો ઈચ્છા થઈ ગઈ પીવાની, તો અમે લોકોએ પી લીધું નારિયેલ પાણી. તો અહીંયા મેં પીધું છે નારિયેલ પાણી અને અહીંયા તમે ઘોડસવારી પણ કરી શકો છો. પછી નારિયેલ પાણી, સૂપ, બધી વસ્તુ અહીંયા અવેલેબલ હોય જ છે.
હેલો ગાઈસ, કાલની પરમ દી છે, એને આપણે નારિયેલ પાણી ગિફ્ટ કરી દઈએ.
Thank you, thank you, thank you, thank you. આ ગિફ્ટ આપે છે મને. આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે, મને ગિફ્ટ આપે છે મારા બર્થડે ની. Thank you so much, bestie.
પાછું લઈ લઈ. બહુ જલ્દી છે ને બર્થડે, તો આપણે પહેલાથી ગિફ્ટ આપી દઈએ ને તો આપણે કઈ ચિંતા ના રહીએ. પછી આપણે ખાલી ખાવા જવાનું.
પછી અહીંયા મેં બનાવી હતી તાંદળિયાની ભાજીનું શાક અને એક રીલ શૂટ કરી હતી, વિડીયો શૂટ કર્યો હતો, જે આવી જશે મારી શોર્ટ્સમાં, તો જરૂરથી જોજો, લાઇક કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો. તો આ થઈ ગયું છે આપણું ભાજીનું શાક એકદમ મસ્ત રેડી. કોને કોને તાંદળિયાની ભાજી પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે. અને આ હતી આપણી જમવાની થાળી, એકદમ સરસ ગરમા ગરમ ઘી લગાડેલી રોટલી, મસ્ત તાંદળિયાની ભાજીનું શાક, આ છે મીઠી ખાંડવાળી રોટલી, અથાણા, મરચાં શેકેલા અને એકદમ સરસ ઠંડી છાશ. તો આ હતી આપણી જમવાની થાળી. પછી નેક્સ્ટ ડે એકદમ મસ્ત વ્યૂ હતું, વરસાદ જેવું એકદમ મસ્ત વાતાવરણ હતું અને આપણે અહીંયા આવી જ રીતે બેઠા બેઠા શું કે વાતાવરણને એન્જોય કરતા હતા અને બહુ એટલે બહુ જબરજસ્ત લાગતું હતું. વરસાદ થઈ ગયો છે, ઝાડવાએ નાહી લીધું છે, ઝાડવાનો કલર પણ એકદમ સરસ જબરજસ્ત ગ્રીન આવે છે અને વાદળા તો તમે જોઈ જ શકો છો. પછી આપણે અહીંયાથી નીકળી ગયા હતા કલાતીર્થમાં. અહીંયા હતું એક એક્ઝિબિશન કપડાનું અને જ્વેલરીનું, તો આપણે ત્યાં ગયા હતા અને આપણે અહીંયા મારી હતી ચક્કર. કંઈ નોર્મલ હતું, કંઈ ખાસ નહોતું, ઠીકઠાક બધું હતું, બટ કંઈક નવું જોવા મળે એટલે અમે લોકો કોઈ પણ એક્ઝિબિશન હોય છે ત્યાં જવાનું પસંદ કરીએ છીએ, કેમ કે અમને ત્યાં કંઈક ને કંઈક નવું જોવા મળે અથવા તો કંઈ નવું આવ્યું હોય તો પણ જોવા મળે. તો અત્યારે અમે લોકો એક્ઝિબિશનમાં ગયા હતા, આખું ચેક કર્યું, ઠીકઠાક હતું બધું. અને બાકી છોકરીઓને શોપિંગ કરવી તો ગમે જ, તો શોપિંગનો મોકો મળે તો કોઈ પણ ગર્લ્સ જવાની જ છે. તમે લોકો એક્ઝિબિશનમાં આવી ગયા હતા. આ છે વ્યૂ, કેટલો જબરજસ્ત લાગે છે અહીંયાનો. પછી અમે આવી ગયા હતા નીચે. તો આ જ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. હું જલ્દી મળું છું તમને એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો. <laughs> તો ચાલો મળીએ જલ્દી.